નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
ભાજપ સરકાર થી નારાજ થઈને સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજના ભાજપ પ્રવેશ બંધ ના પોસ્ટરો લગાવ્યા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખાખરડા ગામમાં સમસ્ત રાજપૂત સમાજના ભાઈઓ, વડીલો તથા યુવાનો સહિત રાજકોટ લોકસભાના ઉમેદવારો પરસોત્તમ રૂપાલાની અભદ્ર વાણી વિલાસ ટિપ્પણીના કારણે ભાજપ સરકારથી નારાજ સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજ ભાજપ પ્રવેશ બંધ સમગ્ર ગામનો નિર્ણય કરી આવનાર ચૂંટણીમાં ભાજપના કોઈ પણ પ્રચાર કે કાર્યકરોએ કોઈ પણ ભાજપના નેતાએ ગામના પ્રવેશ કરવો નહીં એવા પોસ્ટર ગામના વિવિધ પ્રવેશ દ્વાર પર ભેગા મળીને સર્વજ્ઞાતિની સહમતિથી લગાવવામાં આવ્યા હતા અને પરસોત્તમના વાણીવિલાસના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં તથા ગામની સમગ્ર જ્ઞાતિમાં રોષ જોવા મળ્યો હતો. સૂત્રોચ્ચાર નારાબાજી થઈ હતી અને રાજપૂત સમાજ, દલિત સમાજ, બ્રહ્મ સમાજ સર્વેએ પોતાની પ્રતિક્રિયા આપી રોષ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ વનરાજસિંહ જાડેજા.
Saurastra Ni Asmitaમાંથી વનરાયસી આવું છું, બરોબર? અને હું તમને પૂછું છું, આજ તમે જે આ બેનર લગાવ્યા છે, જે વિરોધ કરી રહ્યા છો, ભાજપ પ્રવેશ બંધ એવું લખ્યું છે સમસ્ત ગામ પરિવાર તરફથી, તો આનું કારણ શું છે અને આ કરવાની ફરજ શા માટે પડી?
સમસ્ત ખાખરડા રાજપૂત સમાજ આજે ભેગો એકમાત્ર થયો છે કે પરસોત્તમ રૂપાલાએ જે આ અભદ્ર ટિપ્પણી કરી છે રાજપૂત સમાજ બદલે, એ બદલ આખો સમાજ છે એ પરસોત્તમ રૂપાલા બદલે એકદમ એમ કહેવા માગે છે કે ભાજપ જો રૂપાલાની ટિકિટ રદ ન કરે તો સમાજ ભાજપને બહિષ્કાર કરે છે, ગામમાં કોઈને પ્રચાર કરવા આવવું નહીં, એ અપીલથી અત્યારે સમાજ ભેગો થયો છે અને બધા સમાજની એ જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો.
બંધ કરી. એ પરસોત્તમભાઈ રૂપાલાએ જે વિવાદિત અભદ્ર ટિપ્પણી કરી છે અને તમારો સમાજ એના વિશે જે નારાજ થયો છે, કદાચ ને એવું બને કે ભાજપ સરકાર છે પરસોત્તમભાઈને રદ ન કરે, ટિકિટ રદ ન કરે, તો તમારી આગલી રણનીતિ શું હશે એમ?
આગલી રણનીતિમાં તો એવું છે, અમારા આખા ગામે ભેગા થઈને એક નિર્ણય કર્યો છે, જો આ ટિકિટ રદ ના થાય તો સ્વયં આખું અમારું ખાખરડા ગામ એક થઈને ભાજપ વિરુદ્ધ મતદાન કરશું. આ અમારા આખા ગામે સ્વયંભૂ નક્કી કરેલું છે.
અને અત્યારે જે આપણા સમાજ સહિત અગણિત સમાજમાં જે ભાઈઓ ભેગા થયા છો, પ્રવેશ બંધના જે પોસ્ટર લગાવ્યા છે પરસોત્તમભાઈ રૂપાલા તરફથી જે નારાજગી છે, તો તમારે આગલી રણનીતિની અંદર તમારે ભાજપ સરકારને શું બતાવવાનું?
હું જાડેજા પ્રતાપસિંહ જુવાનસિંહ, ગામ ખાખરડા, તાલુકો કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. હું આજે વીસ વર્ષથી ભાજપને મત આપું છું મારા મત પ્રમાણે, પણ આ વખતે રૂપાલાની અભદ્ર ટિપ્પણીથી એના વિરુદ્ધની અંદર મતદાન કરીશ અને મતદાન કરાવીશ. અને અમારા ગામ સમસ્ત સ્વયંભૂ નક્કી કરેલ છે કે ભાજપનો કોઈ પણ નેતા ગામમાં પ્રવેશ ન કરે એના માટે મોકૂફ રાખેલું છે.
પૂછું અને આપનો પરિચય આપો.
હાજી હાજી જી
અને જે રાજપૂત સમાજે આજ જબરજસ્ત વિરોધ કર્યો છે, આપ દલિત દલિત સમાજમાંથી આવો છો, તો આપ કાયમી માટે જે ભેગા છો ગામમાં, તો આપનું મંતવ્ય પણ હું જાણું કે શું કહેવા માંગો છો આપ?
જી હાજી જી બરાબર છે. અમે રહ્યો ને આનો વિરોધ ફૂલ કરીએ છીએ. આ સરકાર છે ને કોઈ માટે ન્યાય દેતી નથી, સમજી લેજો. દલિતનો વિરોધ કરે, ક્ષત્રિયનો વિરોધ કરે, ક્ષત્રિયનો વિરોધ કરે, દલિતનો વિરોધ કરે, તો ભાઈ એને હારે વાંધો શું છે? તો આ સરકારને ખરેખર ન્યાય આપવો તો બધાને ન્યાય હરખો દેવો પડે, બરાબર છે?
બરોબર છે.
કેવાટું આ શબ્દ એને બોલવા પડે, કેવાટું આટલું બધું દલિત વિશે કહી સમજી લ્યો, દલિતને અમુક શબ્દ જે બોલ્યા છે સમજી લ્યો, વખોડ્યો છે, તો સમાજતા બધી હરખી રાખવી પડે.
એટલે તમે રાજપૂત સમાજ ભેગા છો ને?
હા, ભેગા ભેગા.
બરોબર છે, બરોબર.
હા, અને અમે બહિષ્કાર કરીએ છીએ.
એટલે તમે તમે સરકારમાં ટૂંકમાં આવું આવું વર્તન એક માણસ થકી ન કરવું જોઈએ, આવું તમારું કેવું થાય છે?
હા, ખરેખર ના હોવું જોઈએ, ખરેખર થવું જ ના જોઈએ આવું. બધેને હરખું રાખવા જોઈએ. બધી સમાજ છે, આપણે અઢાર વર્ષ અઢાર વર્ષને બધે સરખા રાખવા પડે, સમજી લ્યો.
બરોબર છે. હા હા,
આ આવી રીતે આમ ગમે ત્યાં સભા ઉપર ગમે એ બોલે, હું એને હક છે, હક છે ને, હક છે બોલવાનો હક છે ને, કેવાટું બોલવું પડે એને, સમજી લ્યો.
વાણી વિલાસ ન કરવો જોઈએ એમ નથી, નહીં, ના ના.
દલિતે નહીં, કોઈ નહીં, ગમે એને ઉચ્ચાર કરીને ગમે એમ બોલવાનો. હું આ સરકારની અંદર આ સરકારની અંદર જોગવાઈ નથી. બાબા સાહેબ બંધારણ દીધો ને તો બધેને કાયદો લાગુ પડે છે.
Saurastra Ni Asmitaમાંથી આવું છું અને આપને પૂછું છું, અત્યારે રાજપૂત સમાજે બહોળી સંખ્યાની અંદર જે ભાજપ વિરુદ્ધ જે બેનર લગાવ્યા છે, પરસોત્તમભાઈ રૂપાલા વિશે જે અભદ્ર ટિપ્પણીથી એનો વિવાદ ચાલે છે, સમગ્ર દેશની અંદર વ્યાપી ગયો છે, તો આપ બ્રહ્મ સમાજમાંથી આવો છો, આ જ ગામના વતની છો, તો આપનું કેવું શું થાય છે જરા જણાવશો? આપનો પરિચય આપો.
મારું હું બ્રહ્મ સમાજમાંથી આવું છું, જયેશભાઈ હરિલાલ પાટ, ખાખરડા ગામનો રહીશ છું. અને હું આ આ ભાજપનો ફૂલ વિરોધી છું અત્યારે, કારણ કે આ જે બોલ્યા છે ને પરસોત્તમભાઈ રૂપાલા એ યોગ્ય નથી. અને ક્ષત્રિય વિશે તો શું, પણ કોઈ જ્ઞાતિ વિશે આનાથી આવી રીતના બોલાતું નથી. અને હવે જો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમે વિરોધી જ છે અને અમે મત આપવા જાશું નહીં. અમારા બ્રહ્મ સમાજને પણ અહીંથી ચેતવશું, બંને આટલી કોશિશ અમે કરશું.
બરોબર. એટલે તમારું કેવું એમ થાય છે કે સમગ્ર ગામ છે જે આ આ પરસોત્તમભાઈની જે અભદ્ર ટિપ્પણી છે એનાથી નારાજ છે એમ, બરોબર છે?
અમે એનાથી નારાજ છીએ અમે.
એટલે આપણે બધા નક્કી જ કરી લીધું છે તમે બધાએ કે અહીંયા કોઈ ભાજપના વ્યક્તિને પ્રવેશ ન કરવો.
હા, અને અને બ્રહ્મ સમાજ તો આજ આજ નહીં પણ વર્ષોથી ક્ષત્રિયોની હારે જ છે. ક્ષત્રિયો એક સારા સારા માટે ધર્મ ધર્મ માટે
નહીં નહીં, એ એ એ વસ્તુ મારે એક વસ્તુ પૂછવાની થાય કે જે ટિપ્પણી કરી છે એ બાબતમાં તમે છો ને વિરોધમાં એમ?
યોગ્ય, એમાં એમાં ફૂલ વિરોધમાં છું હું.
Okay, thank you.